નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતના મુખ્ય પાંચ રામ મંદિર વિશે જાણકારી મેળવીશું. વિડીયો બહુ જ રસપ્રદ છે, તેથી અંત સુધી સાંભળજો. ચૈત્રી નવરાત્રિના નવ દિવસીય ઉત્સવના છેલ્લા દિવસે રામનવમી ઉજવવામાં આવે છે. રામનવમી એ ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રીરામના જન્મોત્સવનો તહેવાર છે. રામનવમીના દિવસે અયોધ્યામાં દશરથ રાજાના ઘરે ભગવાન શ્રી રામજીનો જન્મ થયો હતો. અયોધ્યા નગરી શ્રી રામજીનું જન્મસ્થળ છે, જ્યાં ઘણા વર્ષોના સંઘર્ષ બાદ રામ મંદિરનું નિર્માણ થયું છે. શ્રી રામ પોતાના ચૌદ વર્ષના વનવાસ દરમિયાન તેઓ ઘણી જગ્યાએ રોકાયા અને રામ સેતુ બનાવી લંકા પહોંચ્યા, જ્યાં તેમણે લંકા નરેશ રાવણનો વધ કર્યો હતો. જો તમે રામનવમીના અવસર પર કે અન્ય દિવસે ભગવાન શ્રીરામના દર્શન કરવા ઈચ્છો છો, તો તમે દેશમાં ઘણા પ્રાચીન અને ભવ્ય રામ મંદિરો છે, જ્યાં તમે દર્શન માટે જઈ શકો છો. ભારત ભૂમિના અલગ અલગ મુખ્ય રામ મંદિરોની વાત કરીએ તો એમાં એક છે રઘુનાથ મંદિર. રઘુનાથ મંદિર ભગવાન શ્રીરામનું ખૂબ જ પ્રખ્યાત મંદિર છે, જે જમ્મુ કાશ્મીરમાં આવેલ છે. વૈષ્ણોદેવી મંદિરની મુલાકાત લેતા ભક્તો ચોક્કસપણે રઘુનાથ મંદિરની મુલાકાત લેવાનું પસંદ કરે છે. આ મંદિરમાં રામજી, માતા સીતા અને લક્ષ્મણ બિરાજમાન છે. આ મંદિરમાં તમે રામાયણ અને મહાભારતના પાત્રોની અદ્ભુત ઝલક પણ જોઈ શકો છો. બીજું છે રાજા રામ મંદિર. આખા ભારતમાં એકમાત્ર એવું મંદિર છે જ્યાં પ્રભુ શ્રી રામને રાજા તરીકે પૂજવામાં આવે છે. મધ્યપ્રદેશના ઓરછા જિલ્લામાં તેમનું મહેલ જેવું મંદિર છે. આખા વર્ષ દરમિયાન અહીં ભક્તોની ભીડ રહે છે. આ મંદિરમાં દરરોજ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે અને ભગવાન શ્રી રામને શસ્ત્ર સલામી પણ આપવામાં આવે છે. ત્રીજું છે રામાસ્વામી મંદિર. દક્ષિણ ભારતમાં પણ રામજીનું ભવ્ય મંદિર છે. તમિલનાડુના રામાસ્વામી મંદિરમાં ભગવાન શ્રીરામની પૂજા કરવામાં આવે છે. મોટાભાગના રામ મંદિરમાં રામ, લક્ષ્મણ અને સીતા માતાની મૂર્તિઓ હોય છે, પરંતુ રામાસ્વામી એકમાત્ર એવું મંદિર છે જ્યાં ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન બિરાજમાન છે. આ મંદિરની કોતરણીમાં મહાકાવ્ય રામાયણ અનુસાર બનેલી ઘટનાઓ કંડારવામાં આવી છે. ચોથું છે કાલારામ મંદિર. મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં ભગવાન શ્રીરામનું એક સુંદર મંદિર છે, જેનું નામ કાલારામ મંદિર છે. વનવાસ દરમિયાન ભગવાન શ્રીરામ માતા સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે પંચવટીમાં રહી રહ્યા હતા. બાદમાં સરદાર રંગારુ ઓઢેકરે આ જગ્યાએ મંદિર બનાવ્યું હતું. આ વિશે એક પ્રચલિત કથા પણ છે. સરદાર રંગારુને સ્વપ્ન આવ્યું કે ગોદાવરી નદીમાં શ્રીરામ ભગવાનની કાળા રંગની મૂર્તિ છે. સાચે જ તે જગ્યાએથી મૂર્તિ મળી અને બીજા દિવસે મૂર્તિ બહાર કાઢી અને મંદિરમાં સ્થાપિત કરી. અને પાંચમું વિશ્વવિખ્યાત પ્રભુ શ્રીરામનું મંદિર જે આપણે દરેક જાણીએ છીએ તેનું નામ છે રામ જન્મભૂમિ મંદિર. રામજીનો જન્મ ઉત્તર પ્રદેશના અયોધ્યા જિલ્લામાં થયો હતો. અહીં શ્રીરામનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે અને અભિષેક પણ આ વર્ષે જ કરવામાં આવે છે. રામ જન્મભૂમિ મંદિરમાં શ્રદ્ધાળુઓ દેશ વિદેશથી આવી રહ્યા છે. રામ મંદિરમાં રામજીનું બાળ સ્વરૂપ બિરાજમાન છે. તો મિત્રો, ભારતના પાંચ મુખ્ય રામ મંદિરનો વિડીયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરો. મળતા રહીશું મિત્રો આવા અવનવા વિડીયો સાથે.